અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં હરણી દુર્ઘટનામાં મોતના તાંડવ બાદ પણ બેદરકારી દેખાઈ રહી છે. બોટિંગ એજન્સીના કર્મીઓ દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું, પરંતુ બોટમાં ચાર કર્મી પૈકી માત્ર બે જ લોકોએ લાઈફ જેકેટ પહેર્યા હતા. એટલે એજન્સીના લોકો જ હજુ દર્શાવી રહ્યા છે લાપરવાહી. એજન્સીના કર્મચારીઓએ પોતાની ભૂલ સ્વીકારી છે. સ્થાનિક નગરસેવિકા જાગૃતિ કાકા સ્થળે પહોંચ્યા. મેયર અને મ્યુનિસિપલ કમિશનરને પગલાં લેવા માટે માંગ કરી છે. સુરસાગર તળાવમાં હાલમાં બોટિંગ બંધ છે, પરંતુ સૌથી મોટા સવાલ એ થાય કે આટલો મોટો દુર્ઘટના કાંડ થયો, કોઈકની બેદરકારીને કારણે ભૂલકાઓએ પોતાના જીવ ગુમાવ્યા અને તેમ છતાં પણ આ બેદરકારી દેખાઈ રહી છે. ઇન્સ્પેક્શન કરવા માટે નીકળ્યા હતા, તેમણે જ લાઈફ જેકેટ નહોતા પહેર્યા, તો શા માટે આવી બેદરકારી દાખવવામાં આવી રહી છે અને ક્યાં સુધી આવા દેખાડાના ઇન્સ્પેક્શન થતા રહેશે?
વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષિકાઓના મોત થયા છે, પરંતુ હજુ પણ ક્યાંક આ બેદરકાર લોકો સમજવા તૈયાર નથી. અને જે રીતે વડોદરાના સુરસાગરમાં બોટિંગ બંધ કરવામાં આવ્યું છે ત્યારે ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. જે એજન્સીના કર્મચારીઓ છે, હાઇડ્રા એજન્સીના કર્મચારીઓ છે, આપ ભી બોટ में बैठे हुए थे, इसमें आपने जैकेट नहीं, लाइफ जैकेट पहना हुआ था, आप कहाँ से हो?
हाँ सर। वो काका को उतारने गया था, मैं वॉचमैन में हूँ।
आप बोट में बैठे हो, दिख रहा है उसमें,
हाँ, वो सही बात है, मैं क्या बोलूँ।
तो लाइफ जैकेट क्यों नहीं पहना हुआ था? लाइफ जैकेट पहना हुआ था, लाइफ जैकेट पहना हुआ था, वो गलती मानते हो आप?
ये लोग से जवाब लो। मैंने नहीं पहना तो बोला ना आपको सर। मेरी गलती मानती है, मैं कबूल कर रहा हूँ।
आप हाइड्रा एजेंसी में से हो?
नहीं, मैं कॉन्ट्रैक्ट में हूँ, उनके हाथ में।
कॉन्ट्रैक्टर हो।
हाँ।
જાગૃતિબેન, બાર બાર લોકોના મોત થયા, કદાચ તમારો પણ વિડીયો બહુ વખત મેં બતાવ્યો કે તમે બાળક લઈને એસએસજી હોસ્પિટલમાં દોડી રહ્યા છો, એ દિવસ હજુ પણ તમે ભૂલ્યા નહીં હોય, પણ આ લોકો ભૂલી ગયા છે, ખુદ એજન્સીના માણસ.
એજન્સીના માણસો જ આવું કરતા હોય અને કોર્પોરેશનના માથે નાખી દેવામાં આવતું હોય છે. આમાં કોર્પોરેશનનો કોઈ જ વાંક હોતો નથી. આવા જ લોકો, તમે જાતે જ જોયું છે કે એજન્સીના માણસો ભૂલ કરે, ટીચરો ભૂલ કરે અને કોર્પોરેશનને ભોગવવાનું, એવું ક્યાં કેટલા અંશે યોગ્ય છે?
કે જ્યાં હાઇડ્રો ડ્રાઈવર્સ એન્જિનિયર્સ આ એજન્સીના માણસો અહીંયા આવે છે ઇન્સ્પેક્શન માટે અને તે કર્મચારીઓ જ પોતે લાઈફ જેકેટ નથી પહેરતા. જો એજન્સીના જ કર્મચારીઓ લાઈફ જેકેટ નહીં પહેરે, બોટિંગ કરશે, તો પછી જ્યારે બોટિંગ શરૂ થશે ત્યારે જે વિદ્યાર્થીઓને અંદર બેસાડવામાં આવશે, ત્યારે જે બોટિંગ કરનાર લોકોને અંદર બેસાડવામાં આવશે, ત્યારે પછી આ લોકો શું આ પ્રકારની જ બેદરકારી રાખશે કે પછી વડોદરા વડોદરા તંત્ર આવી એજન્સીઓને, બેદરકાર એજન્સીઓને કામગીરી આપીને હજુ પણ ઘણા બધા લોકો મોતના મુખમાં ધકેલાય તેની રાહ જોઈ રહી છે. કેમેરા પર્સન નિકેશ વડાન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.
चार लोग बैठे हुए थे,
और लाइफ जैकेट कितने ने पूरे नहीं पहना हुआ?
चार ने पहनी थी।
चारों ने पहना हुआ था, तो वीडियो में क्यों नहीं दिखा?
वो आप आप पूरी वीडियो जब देखेंगे आपको दिख जाएगा। इसलिए मैं बोल रही हूँ कि आप जो चीज़ दिखा रहे हैं वो थोड़ी वैसी है, लेकिन आप देखेंगे आपको पता चलेगा।
એટલે આ બેદરકારી દેખાઈ રહી છે. હરણી દુર્ઘટનામાં બાર બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, ચાર શિક્ષકોએ જીવ ગુમાવ્યા હતા, તેમ છતાં પણ બોટિંગ એજન્સીના કર્મચારીઓ આવી જ લાપરવાહીપૂર્વક કામ કરી રહ્યા છે.